કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વાડી. આપણે કીધું હતું ને વિડીયોમાં આગળ કે 6 તારીખે આપણી તુવેર વાઢવાની છે. એટલે વાઢવાવાળા 20 જણા મૂલી હોય ને એ આવી ગયા છે. અને આ છે છોકરા હારું હું લઈ આવી છું નાસ્તો ઘરેથી અને ચા બનાવીને આવ્યા છે. આ છોકરાઓની હાલત તો જુઓ બિચારાના, આ એને ઘોડિયું આમ જુઓ બાંધેલું છે લારીમાં. અને આપણે તો જુઓ, આપણે આ જગ્યાએ હોય ને તો આપણે તો ઓટોમેટિક ઘોડિયા આવી ગયા. આપણે આવું હોય ઘોડિયું?
ટ્રેક્ટર આરે બાંધ્યું છે.
એમ જોવો, એને સાડીમાં ઘોડિયું બનાવ્યું છે. એ લોકોની પરિસ્થિતિ તો તમે જોવો. જો હલો બટુ, અહીં બેસી જાઓ. જો તુવેર ખાય છે. એવી
ચેવડો આપી દે બેયને.
અહીં બેસી જા, અહીં બેસી જા. હાલે જો આપણે એને આપી દીધો ચેવડો. જો આ ખાવા માંડ્યા ચેવડો ખાવા માંડ બટુ તું. આની ઉપર પગ રાખ દે, રાખ દીધો બસ. પરિસ્થિતિ તો જોવો બિચારાઓની. ખાવા માંડ બટો, મમ છે હો, ખાવા માંડ. દેવા આપણે માંડ્યા ચા દેવા.
હા, હા, ચા દેવા માંડ્યા.
તમે બધા શું કરો છો કામ?
હા,
તુવેર વાઢો છો?
શું કામ કરો છો? તુવેર વાઢો? હા, લે, હારું, હારું.
બધા માંડ્યા તુવેર વાઢવા.
હા.
આપણે એને ચા પાઈ દઈએ આકડી.
હા.
પાણી પી લીધું.
પુષ્પરાજ, પુષ્પરાજ બોલો તો.
પુષ્પરાજ.
ઝુકેગા નહીં.
પુષ્પરાજ હશે.
તમે
ચા લાગી અમારી તમને બધાને? હે વૃંદાબેનની ચા હો.
હા, બિનાની ચા.
પુષ્પરાજ શું કરે?
પુષ્પરાજ જો આ રહ્યા.
પુષ્પરાજ. ઓલો છોકરો હાટું રાખજો.
આ અમારા કલેજા બાપા છે. કેવા કલેજા બાપા?
કલેજા બાપા.
હા, એકવાર કહી દ્યો.
કલેજા બાપા.
નહીં, તમારે કેમ કહેવાનું? કલેજા કેમ કહેવાનું?
મારા કલેજા ખૂટા કા નહીં.
ચા કોઈને જોઈ તો છે હો હજી.
એ ઓલા છોકરાને દેવાય.
હા, ચા કેવો લાગ્યો?
એક નંબર.
એક નંબર. આ ભાઈએ બીજી વાર ચા પીધી હોય, ઈ કે એક નંબર મસાલા વાળી ચા હો.
બિનાનો ચા એક નંબર.
કોઈને જોઈ તમારે?
આજે આપણી વાડીએ પુષ્પરાજ પધારે એમ છે, એટલે આપણે આવી ગયા વાડીએ. પાઉંભાજીનો છે આપણે આજ પ્રોગ્રામ. આપણી વાડીએ આવે એમ છે આજ બધાય સબસ્ક્રાઈબર, એટલે આપણે આજ પુષ્પરાજને પ્યોર મળવા, એટલે આપણે આજ વાડીએ પધારે એમ છે પુષ્પરાજ. આ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફૂલ કોમેડી વિડીયો છે પુષ્પરાજનો, જેને જોવો હોય એ જોઈ લેજો. કેવો વિડીયો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમને વિડીયોમાં કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ઈ પુષ્પરાજ પધાર રહે હૈ, સાવધાન. જો હાલો, જય હો, જય હો.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
પુષ્પરાજ હો.
ભૂતદાની પુષ્પદાસ ભૂતદાની પુષ્પદાસ ભૂતદાની પુષ્પદાસ ભૂતદાની પુષ્પદાસ ભૂતદાની.
હા, પુષ્પરાજ, વાહ.
વાહ, પુષ્પદાસ ભૂતદાની.
આપણા પુષ્પરાજ છે વાહ.
પુષ્પરાજ.
હા, પુષ્પદાસ ભૂતદાની બહુ મારા કલેજા.
લાવો.
પુષ્પદાસ ભૂતદાની જય મારા કલેજા.
બાપા, તમે હોનાનો સેન પહેર્યો?
હા, હોનાનો.
હોનાનો સેન છે.
250 ગ્રામ હોનું છે.
250 ગ્રામ.
હા.
આ બંદૂકમાં ગોળી કોકને લાગી જાહે તો?
એ લાગી જાય તો લાગી જાય હતી.
લાગી જાય.
હા, એ ફૂટી જાય. પુષ્પદાસ ભૂતદાની.
તમે પુષ્પરાજ છો?
હા.
આ ટોપી બોપી ને બધું શું છે?
હા, રેડી છે એમાં.
હે?
હા, એક.
એટલે આ તમારે મારા જેવી કોટી પહેરીને, હે?
હા.
આ શું આ સસ ગોળીઓ આ કોકને લાગી જાહે તઈ?
એ લાગી જાય, લાગી જાય.
આ સસમા બસમા.
હા, રેડી છે બધી.
હા, અમારા પુષ્પરાજ હો. જો.
પુષ્પરાજ ભૂતદાની.
આમાં કાંઈ ઘટે?
પુષ્પરાજ ભૂતદાની.
આશીર્વાદ. આ છે અમારા દાદા કોમેડી, એટલે કે મારા ગઈઠા સસરા.
હા.
ગઈઠા સસરા બાપા.
બાપા.
તમને કેવી મજા આવે છે આ વિડીયોમાં?
અરે બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે.
એટલે ભગવાન હમું જોવે તો કામ થઈ જાય ખરેખર.
સબસ્ક્રાઈબર કરી દો. બાફા મૂકી દીધું છે. ફ્લાવર, બટેટા, દૂધી, રીંગણા, કોબી અને વટાણા બધું મિક્સ કરીને બાફા મૂકી દીધું. આપણે બફાઈને રેડી થઈ ગયું છે. આપણે હવે એને ઉતારી લઈ.
આપણે હવે એને ઉતારીને અહીંયા મૂકી દઈએ. આપણે હવે એને પીસવાનું છે, તો આપણું થઈ જાય ક્રશ. આપણે આને આપણે મીંડા ક્રશ કરવા. બધું શાક હોય કે નહીં, આને આમ આમ ક્રશ કરી નાખવું અને વટાણા નાખી દીધા છે ભેગા. આપણે આ શાક બાફી નાખ્યું. જુઓ, ફ્લાવર નાખ્યું, બટેકા, દૂધી અને રીંગણ છાયલું ખેડી નાખી દીધું છે. એટલે આપણું આ શાક બફાઈ ગયું. કાંદા સુધારાઈ ગયા છે. હવે આપણે સુધારશું. આ લીલા કાંદા લસણ છે. હવે નથી.
આવો આવો.
પાછા મહેમાન આવી ગયા એના ઈ.
વાણ તોડી નાખ્યો તમે.
ના બાપા, આમાં ઘડીક વાર બેહવું નું અહીંયા તો.
એ મહેમાન આવે છે ધીમે ધીમે, પરાણે પરાણે ન આવતા હોય, અમારા હાટું ખાતા હોય એમ.
હા, જો બધાને પાડ બધાને ફોટો.
ભાજી
બટર.
સ્પેશિયલ.
એક જાડા મહેમાન આવેલા આવે છે, એ તો માંડ માંડ તો હાલી હગે.
આવી બધું લેવા ગઈ. બહુ ટાટા. મેં કીધું ભાજી
ડુંગળીને ઓલા પૂરીઓ કરી.
હવે અહીંયા
જયા જ બિચારા મારા આવડા હવારના કાંઈ કરે છે એટલે થાકી ગયા હોય ને.
રામ બાપા, બટર ભાજી.
બટક ભાજી.
બટર ભાજી.
પુષ્પરાજ હો.
જો આપણે આ બધું તૈયાર કરી લીધું છે.
બટર કાઢો.
બટર બધું આવી ગયું. જો આ સીજ, આ છે લિજ્જતના પાપડ અડદના. આ છે એવરેસ્ટ મસાલો પાવભાજી. હિંગ નાખવા, આ નાખી દીધી હિંગ. આ છે આદુ મરચી ને લસણની પેસ્ટ. ભાજી હો, સ્પેશિયલ ભાજી. આ છે કાંદા.
હું મારે પેલા નાનો છે.
આપણે નાખી દીધી હવે ભાજી.
આપણે આ નાખી દઈ કસ્તુરી મેથી છે. આ નાખી દઈ લીલા કાંદા.
કયો મસાલો નહીં?
એવરેસ્ટનો. હાલો, ભાજી ખાવી હોય આવી જાવ. પાવ તરવાના બાકી છે.
ભાજી તૈયાર થઈ ગઈ?
ભાજી થઈ ગઈ તૈયાર, જોવો.
બટર ભાજી.
બટર ભાજી હો.
ભાજી આપણને બહુ ભાવે.
તો
પુષ્પરાજની ભાજી.
ક્યાં તમે જતા?
હે?
ક્યાં જતા?
ઓલે સળિયું માપવા ગયો.
સૈડું માપવા કેમ?
ઓલી મોટરનું પાણી પણ લેવું છે.
એમ સવારે 5 વાગે પાવર આવે?
હા.
હે?
એ પણ ઓલું કાલે ઓલો સર્વે કરવા આવે એમ છે ને, લેનું ન્યા નાખ્યો ધીરુભાઈની.
કેમ સર્વે શેનું?
એને ઓલો ફુવારો એના ખાતામાં લીધો.
તમે?
હા.
હે.
એટલે એ કાલ સર્વે કરવા આવે છે, ન્યા ટ્રેક્ટર ભરીને નાખ્યો. મેં કીધું એ સીધે અહીંયા પૂરું થઈ જાય તો થઈ જાય.
હા.
એક લીંબુ લીધું છે.
તે ઢોકળીએથી ને શેઠે શેઠેથી પણ છે ત્રણ મરો કપડી.
કાપી નાખવું હતું કા?
હે.
એટલે અખતરો કરી જવો કેમ થાય, નકર પછી રસો વસાડે બેહાર દે.
અઢી નો હોય ને,
અઢી નથી,
ત્રણ નો હોય એટલે હામી જાય બે મોટર.
પછી એ 500 ફૂટની કેપેસિટી છે ત્યાં, અહીંથી ને 1000 ફૂટ છે.
જો આ નાખવા માંડ્યા આપણે ચીજ.
પછી ત્યાંથી છે ને ત્યાં અમારી પાસે લેનો છે ને ત્યાં ત્રણ મોટર કપલેન મૂકીને બે કરી નાખે, દાબ ન પડે.
ભાજી બની ગઈ આપણી, એક નંબર હો.
હા, એમ.
આ એક મોટર પડી ગઈ
કે આપણે સબસ્ક્રાઈબરને ખાવા આવે.
હાલો, ભાજી ખાવી હોય આવી જ આપણા સબસ્ક્રાઈબર.
થઈ તો કઈ વાંધો ન આવે.
પછી એમ કેતા ની અમે રહી ગયા.
ભાજી કમ્પ્લીટ?
હા હો, આપણી ભાજી થઈ ગઈ કમ્પ્લીટ. ધાણા નાખી દઈએ હવે આપણે, ચીઝ નાખી દીધું.
ઓલી વાડીનું અહીંયા આવે ને સાહેબ, વાડીનું આવે ને અહીંયા,
હે, ત્યાં ક્યાં વાડી છે?
એ ક્યાં છે વાડી?
ત્યાં દાર છે, બાગમાં દાર, વાડી તો આવડી આવે.
વાડી તો અહીંયા છે.
કયો તો ખરી પાપડ ખાવા હાલો એમ.
બે સાઈઝ નો
હાલો બધા પાપડ ખાવા.
લીંબુ લેતા જાવ.
કમ્પ્લીટ થઈ ગઈ છે અને મહેન્દ્રભાઈ જમવા બેઠા છે અને એનો સુપુત્ર.
પાવ શેકવા ખાવા હોય આવી જાવ. આજે છે પાઉંભાજી. આપણે પાઉંભાજી થઈ ગયા છે કમ્પ્લીટ.
એકું એકું લ્યો ને ત્યાં થઈ જાય.
હા, તો કોઈ લેવા છે.
ના ના, એક એક પાઉં
છે બરોબર.
ફોન ક્યાં નાખો દીકા? ભારતીબેન દઈ ગયો, સંજયભાઈ. હાલો મૈંડા બધા જમવા.
હા.
કેમ બની ભાજી?
ભાજી એટલે એક નંબર.
કાંઈ નો ઘટે. પુષ્પરાજના ભાવે એટલે આવી ગયું.
અમારે પુષ્પરાજ બાપા હો, જોઈ લ્યો. સંજયભાઈ, ભાજી કેમ લાગી?
હાલો અમારા ઘરે ખાવા.
મુન્નાભાઈ, તમને?
ભાજી હારી રહી.
આશીષ?
તો આમ કરો.
એક નંબર. હવે આપણે કલેજા કયો, આપણે કલેજા હાલો ખાવા.
આપણા કલેજા.
આપણા કલેજા.